Hello YouTube family, કેમ છો? મજામાં મજામાં છો? નવા વર્ષમાં નવા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે અને આજનો બ્લોગ છે ફેમિલી બ્લોગ. અને આજે છે ઘરે, અને ઘરે છે એટલા માટે જવાનું છે કૂવા. કૂવા ઉપર જવાનું છે, ઘઉં કાઢવાના છે. તો ઉઠી ગયા છે, નાઇટ કરી છે પણ ઉઠી ગયા છે. રિક્ષા છે, રિક્ષા લઈને જવાનું. પપ્પા આવશે, ઘઉં થોડા ભેગા કરી દેવાના છે અને પછી કઢાવવાના છે. તો ચાલો ફટાફટ ખેતરમાં જઈએ અને ખેતરમાં જઈને ઘઉં બઉ કાઢવાના છે, ભેગા કરી લઈએ અને મળીએ તમને. ઘઉં કાઢવાના હોય ને પહેલાં મસાલો ખાવો પડે. તો પપ્પા મસાલો લેવા ગયા છે, મસાલો લઈ આવી મસ્ત બોમ્બે પાર્સલ, પછી જઈએ કૂવો. તો આવી ગયા છે કૂવો. જોરદાર તાપ ચાલુ છે, તાપ પડે છે તો કૂવો આવી ગયા છે, કારણ કે ઘરના ઘઉં કઢાવવાના છે અને આવી ગયા છે કૂવો. અને બતાવી દઉં તમને, દેખાય છે આટલું, તે આટલું હેતર છે અને આજે કઢાવવાનું છે. તો પહેલાં ભેગું કરી દેવાનું છે, તો ફટાફટ લાગી જઈએ ધંધે. એટલે વચ્ચે ભેગું કરવું પડશે, વચ્ચે કરશું કે આટલે કરશું, જે જગ્યાએ કરવાનું હોય ભેગું કરી દઈશું. પપ્પા આવું છે, પપ્પાને બંને થઈને ભેગું કરવાનું છે. તો ફટાફટ મોટું મોટું બાંધી દઈએ, કાળો પડી જાય, કાળો શું અને તાપમાં રહે તો બધા કાળો પડી જાય, તો તમને વિડીયોમાં દેખાય નહીં પાછો, એટલા માટે કીધું ચલો ફટાફટ બાંધી દઈએ અને ધંધે લાગી જઈએ અને ચાલુ કરી દઈએ.
પછી તે વખત શું ખબર છે બાજુ વાયરો છે.
ગાઈસ, તો આટલે ભેગું કરી દેવાનું છે, વચ્ચે વચ્ચે થોડું આ સાઈડ, થોડું આ સાઈડ, વચ્ચે ભેગું કરવાનું છે. તો ચલો ફટાફટ બધું ભેગું કરી દઈએ. આટલો બતાવી દીધી છે એટલા માટે તૈયાર થઈ ગયા છે. હેલો ગાઈસ, તો દેખાય છે તમને અડધું પૂરું થઈ ગયું છે મિશન, અડધું બાકી છે. આ સાઈડનું પૂરું, પેલી સાઈડનું બાકી છે. ફટાફટ આટલા ભેગા થયા છે, દેખાતું હશે તમને. આ પૂરું થઈ ગયું એક ભાગ, બગલાને આલી દીધી છે ખાવા માટે, પેલી સાઈડનું બાકી. ચલો ફટાફટ પૂરું કરી નાખીએ. તો ફાઇનલી બધું પૂરું થઈ ગયું છે, દેખાય તમને. આ સાઈડે પૂરું, આ સાઈડે પૂરું, ભેગા થઈ ગયા છે ઘઉં. બતાવી દઉં તમને, જોરદાર. ફાઇનલી બધું પૂરું થઈ ગયું, ભેગા થઈ ગયું છે. ફર્સ્ટ ક્લાસ પૂરું. પોણી લાવી દીધી છે પપ્પાએ, હવે પોણી પી લઈએ.
તો ફાઇનલી ભેગા કરી દીધા છે ને હવે નીકળીએ છીએ ઘેર. ફટાફટ ઘેર જઈશું. પપ્પાએ દેખાય છે ચીકુરી વાળી દઈ છે અને એ નીકળી ગયા છે. ફટાફટ ઘેર જઈએ અને જમીન ફટાફટ આવવાનું છે રિટર્ન. તો ફટાફટ જમીન આવી ગયા. ચલો, આવી ગયા છે અને જમવાનું બને છે જોરદાર ફર્સ્ટ ક્લાસ. ડુંગળી બટાકાનું શાક છે અને બનાવે છે મમ્મી રોટલી. દેખાય તમને? બાય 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 બાય. રોટલી બનાવશે, લોટ બોટ બાંધી દેશે. ચકાચક મમ્મી બનાવે છે. પપ્પાજી બેસી ગયા છે શાક બાક મોરીને બધું. અને ચાલુ છે ટેકલબેનનો ફોન ચાલુ છે. જો તમને બતાવી દો, સિસ્ટરનો ફોન ચાલુ છે. કિંજલબેન બક બક કર્યું છે. બરોબર, ફટાફટ જમવાનું થઈ જાય.
કાલે પાડો લાવી દેવી છે. સારો કોન્ટી કાકા દીપડો બીપડો આવે તો.
ઓહેનો દીપડો કાઢે છે.
તો ના આવે. કૂતરો બૂતરો ઉતાર. કાલ હવાનું લેતા આવ્યું બે પાણી.
ગાઈસ, તો ટ્રેક્ટર આવી ગયું છે, ફટાફટ ગોઠવાઈ જશે.
એમ જ જવાનું.
એટલે બધી સાઈડ ફર ફર.
હા, ભુજ મેલો ગમે તે બાજુ.
ઓય ઓય મેં આપણે.
હા.
ઓમે જવું, ઓમે જવું, બધી બધે. બરોબર, આ તો ઉપર આવે બધું.
ગાઈસ, ફાઇનલી ગોઠવી દીધું છે ટ્રેક્ટર. દેખાય છે તમને? મમ્મી બધું ગોઠવી દે છે. જે મૂકવાના છે ઘઉં નીકળશે એ, ઘઉં નીકળશે તે ફટાફટ ગોઠવી દીધું છે. બાબુ આવી ગયા છે, પપ્પા છે, હું છું, હિતલ માસી છે અને મમ્મી, ચાર જણો છે. ફટાફટ પાંચ જણો ચાલુ કરી દઈએ. દેખાય છે તમને? ગોઠવામાં ચકાચક ગોઠવાઈ ગયું છે જોરદાર. અને હવે ફટાફટ ચાલુ કરીએ. ગાઈસ, ફાઇનલી ઘઉં નીકળી ગયા છે. દેખાય છે? આટલું હું સેલ થયું.
પાત્રા પડી જાય છે.
પડી જતા મેં તો પાયા નતા.
હા,
દૂધ માના તો થાન પડી જતા.
ગોદડી આવે છે ને, ગોદડી આવે ને એના લીધે કાઢ નાખે છે.
હા, પડી જ જતા મને.
પાતળા પડી ગયા. ખાવા માટે ચાલ હે, ખાવા માટે ચાલ હે. હે
હા, નહીં પાત્રા પડી.
પડી ગયા નહીં ના હિસાબે
મોટાઈ નહીં નથી.
એ પપ્પાને ખબર. ગાઈસ, ફાઇનલી નીકળી ગયા છે. ઘઉં જોયા હિસાબે હું છેલ્લા આટલું જ.
10 થેલી 10 થેલી.
કેટલા થયા? એટલે કેટલા? અડધી અડધી છે ને.
બબી મન ગણો,
બાબે મન ના હોય.
બબી મન તો ખરા.
પોતા હે બાબે મન.
15 15 કિલો.
પાંચ એટલા.
15 મન નીકળ્યા.
બસ.
એટલા જ નીકળ્યું આમ.
મોટી કોથળી હશે. ના, બે મણ જ.
બે મણ ના બે મણ ઘઉં આવ્યું છે એટલા ખબર છે.
કોથળી મોટી છે ને.
બે મણ.
પોતા હે.
1.5 મણ.
મસ્ત ફટાફટ ઘઉં કાઢીને ઘઉં ઘરે લાવી દીધા હતા. હજી રિક્ષામાં પડ્યા છે પણ ઘેર આવી ગયા હતા. મને થાક લાગ્યો એટલા માટે ઊંઘી ગયો હતો. મસ્ત ઊંઘ આવી જોરદાર. અને બી હાલ ઉઠ્યા છે અને દેખાય મમ્મીને દૂધ કાઢવાનું છે એટલા માટે ખોણ તૈયાર થાય છે. આ સાઈડ, આ સાઈડ એ બેનું ખોણ કરે છે, દેખાય છે. જોરદાર ખોણ તૈયાર થઈ જશે. અને ખોણમાં નાખવાનું છે ઘી. અમારે ઘી ખાય છે, એમને ઘી નાખવાનું છે. તો ઘી થોડું ગરમ કરી દેવું પડશે. ગરમ કરી દઈએ. એ દેખાય છે ઘી ગરમ થઈ જાય ફટાફટ, એટલે નાખી દઈશું ખોણમાં. નાખી દીધું છે ઘી ખોણમાં.
નીકળે છે ખોણ, દૂધ નીકળે છે જોરદાર, ફર્સ્ટ ક્લાસ. મમ્મી બેન કાઢે છે અને આ ખોણ ખાય છે. હમણાં જો ખોણ ખાવાની સિસ્ટમ જો, બધું અડધું અડધું વીરવાનું બહાર, એટલે કે ખાતા ખાતા બહાર વીરવાની એવી વાત છે. હેલો યુટ્યુબ એમ તો ફાઇનલી જમવાનું થઈ ગયું છે તૈયાર, દેખાય છે. બેસી ગયો છે રોટલી અને શાક બનાવી દીધી છે. મસ્ત જમવાનું થઈ ગયું છે. અને આજનો તમે વિડીયો જોયું હશે કે મજા આવી છે. મજા આવી હોય તો કોમેન્ટ કરી દેજો અને લાઇક કરી દેજો અને શેર કરી દેજો. અને નવા હોય યુટ્યુબ ચેનલ પર આપણી Vijay Solanki vlogger તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને સબસ્ક્રાઈબ કરશો તો મને પણ મજા આવશે. તો મળીએ આવતીકાલે નવા વર્ષમાં નવા દિવસમાં. Bye and take care.